ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.
માથીના શુભ સંદેશમાંથી પાઠ, નવમો અધ્યાય, કડી 9થી 13. ત્યાંથી આગળ જતા ઈસુએ માથી નામના માણસને જકાતના કામમાં બેઠેલો જોઈને કહ્યું, "મારી પાછળ પાછળ આવ." એટલે તે ઉઠીને તેમની પાછળ પાછળ ચાલી નીકળ્યો. પછી ઈસુ તેના ઘરમાં ભોજન કરવા બેઠા હતા તે વખતે ઘણા જકાતદારો અને પાપીઓ પણ તેમની અને તેમના શિષ્યોની સાથે પંગતમાં બેઠા હતા. આ જોઈને ફરોશીઓએ ઈસુના શિષ્યોને કહ્યું, "તમારા ગુરુ જકાતદારો અને પાપીઓ સાથે કેમ જમે છે?" પરંતુ આ સાંભળીને ઈસુએ તેમને કહ્યું, "વૈદની જરૂર સાજાને નથી હોતી, માંદાને હોય છે. જાઓ અને આ શાસ્ત્ર વચનોનો અર્થ શીખીને આવો કે હું તો દયા ઈચ્છું છું, નહીં કે બલિઓ. હું તો પુણ્યશાળીઓને નહીં, પણ પાપીઓને બોલાવવા આવ્યો છું. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
વૈદ્યની જરૂર સાજાને નહીં, પરંતુ માંદાને હોય છે. આજના વાંચનમાં સંત માથી પ્રભુ ઈસુએ કરેલી તેમની હાકલ વિશે વાત કરે છે. તેઓ જકાતદારો વચ્ચે બેઠા હોય છે અને તેઓને ફરોશીઓ પાપી ગણતા હોય છે, પરંતુ પ્રભુ ઈસુ પાપીઓ વચ્ચે બેસીને જમે છે ત્યારે ફરોશીઓ આવીને તેમને પૂછે છે કે તમે અહીંયા કેમ જમો છો? પ્રભુ ઈસુ એમને આ જ શબ્દ કહે છે કે વૈદ્યની જરૂર માંદાને હોય છે, સાજાને નહીં. પ્રભુ ઈસુ એમ કહે છે કે એ તો એ પાપી લોકો માટે આવ્યા છે કે જે લોકોને તેમણે પાછા પ્રભુના માર્ગે દોરવાના છે. અને પ્રભુ ઈસુ આપણને એ જ સમજાવે છે કે આપણે પણ સાચા માર્ગે જવું જોઈએ.
ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, ICYM યુવા ચળવળ, આવો ને જોડાવો.